તો મિત્રો, અમે હવે જઈએ છીએ શુટિંગ કરવા માટે. તો અમારો બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો. અમારા એમાં પાછા અમારા કીટીભાઈ આવી ગયા છે, તો એ પણ તમને બતાવો. એમાં પાછા જોડે ન્યૂ બંદા બનાવ્યા છે. જો અમારા ગોમડીઓ હી તો એને હજુ કોઈ આવ્યા નહીં. આ બે બંદાઓ આવ્યા છે, તો તમને બતાવો. ચાલ આ ભાઈ તમે
કિશુભાઈ મારું.
એવું એટલે પાણી વાણી પીશો? હા.
બીજા બધા આયા?
બીજા બધા હજુ નહીં આયા. શું ભાઈ બનતા નામ?
જીગો.
જીગો, જીગો ડીજે. તો બસ બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો. જો બીજા બંદાઓ આવા છે એ પણ તમને બતાવું, તો બ્લોગ આપણો કન્ટિન્યુ જોતા રહેજો. ભાઈ, તમારું નામ શું શું છે? નામ કેવું ભાઈ, થોડુંક પરિચય આપો. હા, તમે તો ઓળખતા દશો, એકના એ શર્ટમાં આવા હે.
કાયમ જોઈ જોઈને થાકી ગયા હવે આપણને.
તો મિત્રો, અમારા બીજા બંદા હજુ એક મેન એક બંદો હજુ નહીં આવ્યો, જે અમારા ગામડી એ પણ આવા, એટલે આપણે શૂટિંગ ચાલુ કરી દઈશું. તો આપણો બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો. એમાં પાછા પણ અમારા ભાઈબંધ, નામ શું તારું? જયદીપ.
આકાશ.
આકાશ, પ્રકાશ. આ તો ગરબા વાળો. તો આપણે ગામડી આવા છે, તો બ્લોગ કન્ટિન્યુ આપણો. હેડે હશે આ તો હેડે, ખબર નહીં ચો જાય છે, પણ આ જાય છે કંઈ ખરા આવા બધા તો હેડે લે. તો મને એકલા છોડીને એવા ગતા રહ્યા હે. લે ઓ લે, જેટલા પિતા ઉભો.
એકલો મેલી હાલી જાનુડી, એકલો મેલી હાલી.
ઉભા લે હારા, ફાંસી વાગુ જવાનું આ તો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો અમે લોકો આવી ગયા છે પાછા એના જ લોકેશન ઉપર શૂટિંગ કરવા માટે. જો બધા કપડાં ચેન્જ કરે છે. આ પુષ્પા અને અમારી ટીમમાં પાછા બે ત્રણ મેમ્બર નવા એડ થયા છે.
એટલે ઓટોમેટિક બીજો બનાવડા તને ફોલો કરે કરે. આમ તો કીધું ને તે વિડીયો હેડે જ આનો અસર ત્યારે.
હે સર, પેલું ચેક્સ પહેર લેવાનું. પુષ્પા, એ પુષ્પા, પુષ્પા તરસ્યો થઈ ગયો.
અહીંયા આવવાનું, લાકડા બાકડા કપા આવું યાર, અમે આ સાઈડ બધું છોડી દેવાનું ત્યારે એવું ચાલતા. આ તો લબાડું નીકળ્યું પુષ્પા ના ચાલે. પૈસા તો મારે જોઈશે પૈસા આપણે ડાયરેક્ટ.
કટ કરી દીધું. અલ્યા, ના, હું બોલતો તો પાછળ. હા, ચાલશે.
ના ના, પાછળ વિચાર.
એવું હોય તો આખો ભાગ ઉતાર લો, પછી કટ કરી લેવાનો. જો તમને લાગે એવું કે તો અહીં થોડું શૂટિંગ ચાલુ હોય.
બોલવા જતો હતો પોલીસ વાળા પોલીસ.
આ કયો આવ્યો? પોલીસ આવ્યો હોય. હું ચાલુ રાખો, ચાલુ રાખો.
ગયા બિલ કરવા કરશે ખરી બિલ પૈસાનું?
ખબર નહીં, મને તો હારું વિશ્વાસ નહીં આવતો. પુષ્પા પર ભરોસે ના રેવાય.
તારા માર ખાઈને હતા.
તે દાડે તો પોલીસ વાળાનો માર ખાઈને હતા ને આપણે ક્યાં દાડે એના લુગડા પહેરીને ફરીએ છે. હજુ પૈસાના ખાવાના ઠેકાણા નહીં, શું કરીશું આ પુષ્પા?
આપણે જવું છે, આપણે જવું બિલ કરા હે કે નહીં કરતા, શું હે પછી આલે ને ખાધ્યું પેલો ફોન ના.
પોલીસ વાળા કેવું આલ્યું તું પુષ્પા ભાવ પડ્યા તા.
હા એ જ ને, એટલે હવે આપણે જવું પડશે એવું લાગે.
આપણે જઈએ, કદાચ કઈ મોટું મોટી બબાલ થાય તો આપણે હેડો પુષ્પા ભાવ પાછા પાછા જઈએ.
બબાલ થાય તો આપણે
હા હા, આયા ને એવું થાય.
પાછું એવું થાય કે યાર આયા નહીં. નહીં તારે
અને એમાં લુંગી ભરાઈ ગઈ, છૂટી ગઈ.
તમે જ્યાં ત્યાં ગળીમાં કોટો વાગે ગળીમાં તારે એ બધું
અને ભરાઈ જાય શું કરવાનું? હલો દોસ્તો, અમે જઈએ છીએ કોંડા રેડીની ઓફિસે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. અમારી આ ગેંગ આવે છે પાછળ. જો જો પોલીસ વાળા ભાઈ પાછા દેખાય ને, પેલા દોરો ડગલું પહેર્યું પુષ્પા ભાવ.
કોની ઓફિસ? કોની ઓફિસ? પુષ્પા આઈએ જોજો ઉડે.
બ્લોગમાં ચાલે, બ્લોગમાં ચાલે.
લોકો ચાલે.
જો રે કેવી ગેંગ લાગે છે. ઓકે દોસ્તો, બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો. અમે આગળ શૂટ કરીશું, તમને બતાવીશું. ઓકે.
પેલા બંદાઓ આમ જ્યાં થોડાક જો બતાવ, થોડાક થોડા થોડા બતાવતા હું. હા એ રહ્યા તે. તું શું ખાવું લે?
ચિંગમ ચમ.
ના ખવાય. હા મિત્રો, અમારો ટાઈમ નહીં એટલે આમ હેડીશું વહેલા વહેલા, કારણ કે અમારે ઉતાવળ, કારણ કે બીજું શૂટિંગ કરવાનું એનિમલ. મિત્રો લાકડો વાળો છે આ ભાઈ. હા હા,
આ તો પડી રહેલા વાડ્યા હે પાછો, એવું કે.
એવું કે હિતા તું કે થોડું
આ તો પડી રહેલો હે કે જો હુકુ
તો મિત્રો,
તા.
હે બતાય એવું.
અમે હાચુકનો લાકડા કાપ્યો નહીં. આ કોઈ કાપીને ગયું હતું ને, એના જે પોકડા પડ્યા હતા અમે લીધા છે, યુઝ કરો એટલે કોઈ ધ્યાન પર લેવું નહીં.
હા વાત 100%ની ભાઈ, કારણ કે અમને હા તો તમને મનોરંજન પૂરું પાડીએ
એટલે અમે એવું નુકસાન કર
ઓય, અમારા જોડે બીજું કોણ આવવાનું હતું?
ભાઈ. હા હું પોતે જ.
પડી રહેલો કાપીએ ને.
તો ચલો મિત્રો થોડુંક શૂટિંગ બતાવી દઈએ શોર્ટ.
આ વિડીયો ખાલી. હા વાંધો નહીં યાર.
પતી ગયું, પતી ગયું, પતાઈ ગયું એટલે પતાઈ કાઢ્યો હવે.
કટ કર. આવો તમારા બેનું હેડ.
હા તો નહીં હું તને ગળું દબાઈ મારી નાખું.
અરે પુષ્પા,
હવે તારી વારી છે.
હા ભાઈ, હા ભાઈ.
બસ
તું ચમ ભાઈ પુષ્પા બનાવ ભાઈ.
હવે એક કામ કરીએ, હવે બે પાછળથી આવીને મને પકડી લે, પછી તારે એવું કહેવાનું કેવું રેવા દો, હું એકલો બહુ થઈ ગયો એમ,
હા
હા હવ
બરોબર? અને પછી આપણે બેની ફાઇટ લેવાની.
લે હેડ.
કશો
હવે તું અહીં ઉપર કેટી, તું આ બાજુ આવતો.
છે ઉતરી, હારી ઉતરી. સ્લો મોશનમાં હારે તો એમ જ રાખ ને.
તો ફાસ્ટ કર્યું તો થશે ને સ્લો મોશન વાળી બી.
સ્લો મોશનમાં ફાસ્ટ નહીં થઈ જાય, પણ ફાસ્ટમાં સ્લો મોશન થશે.
યા, હા ભાઈ, બાબુ તમે આવો.
નતું કરવાનું.
બોલ સીતા.
લે પુષ્પા.
હા બેટા.
શું કેવું તારું? ચંદન બતાવવાના તારે?
ના.
તમે એને.
હા.
ના હોય આપણે પછી.
પેલા ભાઈની દોલે જો. સુવિધા જો ભાઈ, ભોના ભાઈ કેવા મારા છે ને. બોલો ભાઈ ગોમડિયાજી.
કાચું ધોઈ નાખ્યું છે, સહેજ ઉધરું કર્યું.
हमें काले हैं तो क्या हुआ, दिल वाले हैं। हमें काले हैं तो क्या हुआ, दिल वाले हैं।
વાપરાવું તું, વાપરાવું તું, હે?
લે પેલો, ઓય, ફોન કર.
હા, શું યાર, આગળ શૂટ પતી ગયું હોય એક.
એક ભાગ પતાવી દીધો છે.
આવો. એનિમલ આવું.
ઝુકેગા નહીં.
એનો બાપો દઉં.
અને માર ભાઈ.
મારા કેટી આપા બાઈક ચલવા હે કેટી.
તો હેલો ગાઈસ, અમે લોકો આવ્યા છે રાલજ સિકોતર માતા મંદિરે. તમે આ જોઈ શકો છો. શું? હા, અમારા
અમે આવી ગયા છે રાલજ સિકોતર માતાના મંદિરે.
મારી રાલજ ના ધડે તમે આયો, પાતાળ વના ડોલ્યો, પાતાળ વના ડોલ્યો, એ મારી રાલજ ના દોડે.
એટલે દોસ્તો, અત્યારે મહેનત કરીશું તો ફળ પાછળ મળવાનું જ છે.
યસ, એ તો મળવાનું જ છે.
નહીં?
પણ આ તો બહુ એ થઈ ગયા ને.
અત્યારના ટોટિયા દુખી ગયા હે, એનું શું?
એ તો પાછા પેલા ગોટા બનાવે છે કાકા.
નહીં હવારે.
નવરા હોય તો પગ દબાવવા આવજો. હવારના પૂછ્યા પૂછ્યા જ છે.
એ તો તમારે પોતપોતાના બૈરા જોડે દબાવડાવી દેવાના.
મારે નહીં તમારે બૈરું છે, મારે નહીં.
એક તો ગાઈસ, હવે અમે જઈએ છીએ શૂટિંગ કરતા, ત્યાં સુધી તમે બ્લોગમાં.
આવી લેબાવાળી.
લેબાવાળી છે.
હું પાછા પેલા ચા પીવા બેઠા હે તો અમાર કેટીના એ તે જો એવા ચા પીવા હે બાજુ. અમે આ બાજુ ઠંડી કરી કોલા કોલા આઈ કોલા.
કિસુની કોલા આવી, કિસુની કોલા આવી ગઈ ભાઈ.
પીવડાવું તને કોકા કોલા, પીવડાવું તને કોકા કોલા.
ચમ ભાઈ, તમે ખાવા ભૂખ લાગી?
મજા કેવી આવા તમારે તો છે ને આવશે હમણાં બરાબર.
<laughs> હા, બીજી ત્રીજી આઈટમ લીધી છે.
પડિયામ નહીં આવતા
એના હાથમાં
શું લે હાથમાં?
કેટલો
બતાવ નહીં.
કા ચનાચોર બનાચોર લઈ લીધા હોય એ તો થઈ જાય. તો હેલો દોસ્તો, અમે શૂટિંગ જોરદાર એનિમલનું કર્યું. હું રણબીર કપૂર હતો, અમાર ભાઈ ચીકો, આ અનિલ કપૂર, આ બોબી દેઓલ પડ્યા મારવાળા, પેલા ભાઈ આ બોબી દેઓલના હારા ભાઈ હતા, આ હાર્દિક, એનો રોલ ખબર શું હતો ભાઈ? તારો રોલ શું હતો? હા, બહુ રોલ આલ્યા, 4-5 રોલ કર્યા છે. અમારો વિડીયો ટૂંક સમયમાં આવી જશે, 2 દિવસ 3 દિવસમાં, તો કન્ટિન્યુ તમે જોજો. અને બ્લોગ અમે અહીંયા આગળ કરીએ છીએ સમાપ્ત, કારણ કે થોડો ઘણો ટાઈમ લાગશે, કારણ કે અમાર હિતેશભાઈ મોડા થઈ જ છે. હા ભાઈ, થાકી ગયા છે
તારો દીવાનો મીઠી પ્રેમની પપ્પી માગે.
એટલે અમે જઈએ છીએ. ઓકે દોસ્તો, મળીએ, જય શ્રી રામ.